નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 14 એટલે કે સંભાવના, જેના આજે હેતુલક્ષી પ્રશ્નની આપણે ચર્ચા કરવાની છે. અગાઉના ભાગની અંદર એટલે કે ભાગ નંબર 11ની અંદર આપણે હેતુલક્ષી પ્રશ્નની ચર્ચા કરી ચૂક્યા છીએ. ભાગ નંબર 12માં પણ હેતુલક્ષી પ્રશ્નની આપણે લોકોએ ચર્ચા કરવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી મજા આવશે, કારણ કે અંદર સાથે સાથે શોર્ટકટ રીતો આપણે લોકો પ્રોવાઈડ કરીએ છીએ, જેના કારણે તમારા લોકોને દાખલા ગણવા અને સમયને બચાવવો તમારા માટે અનુકૂળતા આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. હેતુલક્ષી પ્રશ્નની અંદર પહેલો પ્રશ્ન તમને લોકોને અહીંયા આપેલો છે, કોઈ ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય તે શક્ય નથી. તો માર્ચ 2022ની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે, જેની અંદર તમને એમ કીધું છે કે તે ઘટના શક્ય નથી. તો અહીંયા નીચેનામાંથી ઘટનાની સંભાવના એટલે કે 2ના છેદમાં 3 શક્ય છે કે નહીં ચેક કરવાનું. સાતના મતલબમાં 0.7 એટલે કેટલું થઈ જશે? 7ના છેદમાં 10 શક્ય છે કે નહીં ચેક કરવાનું. 15% આપેલું છે તો 15ના છેદમાં કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 100. એ પણ આપણે ચેક કરવાનું. અહીંયા તમને લોકોને માઇનસમાં આપેલું છે તો માઇનસ 15ના છેદમાં કેટલા વિદ્યાર્થી મિત્રો આવશે? 10. હવે આને આપણે ચેક કઈ રીતે કરશું એ આપણા માટે અગત્યતા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ કરીને આપણે લોકો ધ્યાન રાખશું કે જ્યારે સંભાવના તમને લોકોને આપવામાં આવેલી હોય ને સંભાવના, અને જવાબ તમને લોકોને અંશ અને છેદમાં આપેલો હોય, એટલે અપૂર્ણાંક સંખ્યા સ્વરૂપે તમને જવાબ જ્યારે આપેલો હોય ને ત્યારે છેદ હંમેશા કેવો હશે? મોટો હશે. કોના કરતા? તો કે અંશ કરતા. અંશ કેવો હશે? નાનો હશે. આ યાદ રાખવાનું. રેડી? અને દશાંશ સ્વરૂપમાં તમને લોકોને આપેલો હોય જવાબ, દશાંશ સ્વરૂપમાં, દશાંશ સ્વરૂપમાં, રેડી, એટલે કે પોઈન્ટ વાળા જવાબ તમને જ્યારે આપેલા હોય ત્યારે તમારે લોકોએ યાદ રાખવાનું છે કે પોઈન્ટ પછી સંખ્યા તમને કોઈ પણ પ્રોવાઈડ કરેલી હશે અને ઋણ ન હોવું જોઈએ, ઋણ સંખ્યા ન હોવી જોઈએ, સંખ્યા ન હોવી જોઈએ. રેડી? તો 2ના છેદમાં 3, આમાં જુઓ છેદ કેવો છે? મોટો છે અને અંશ કેવો છે? નાનો છે. તો આ સંભાવના તરીકે આવી શકે. ત્યારબાદ આગળ 7ના છેદમાં 10, તો કે છેદ કેવો છે? મોટો છે, અંશ કેવો છે? નાનો, તો આ પણ સંભાવના તરીકે આવી શકે. 15% તો 15ના છેદમાં 100 લખાય, તો છેદ કેવો? મોટો, અંશ કેવો? નાનો, તો આ પણ તમારું સંભાવના તરીકે આવી શકે. સંભાવના તરીકે કોણ નો આવી શકે? તો કે -1.5, કારણ કે સંભાવના ક્યારેય ઋણ હોતી નથી. સંભાવનાનો વિસ્તાર માટે તમારે લોકો યાદ રાખવાનું, સંભાવનાનો વિસ્તાર. રેડી? સંભાવનાનો વિસ્તાર શું આવશે?
સંભાવનાનો વિસ્તાર, તો કે સંભાવનાના વિસ્તારનું ગાણિતિક સ્વરૂપ આપણે લોકો લખી દઈએ એટલે તમને લોકોને ખ્યાલ આવી જાય. તો અહીંયા લેસ ઓર ઇક્વલ અને અહીંયા શું આવશે? લેસ ઓર ઇક્વલ, એટલે 0 less or equal P of A less or equal 1. આ તમારો સંભાવનાનો વિસ્તાર છે. સંભાવનાનું ન્યૂનતમ મૂલ્ય 0 થશે. રેડી? સંભાવનાનું ન્યૂનતમ મૂલ્ય, સંભાવનાનું ન્યૂનતમ મૂલ્ય, અને અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો સંભાવનાનું મહત્તમ મૂલ્ય, સંભાવનાનું મહત્તમ મૂલ્ય. રેડી? 1 છે, તો માઇનસ વાળું શક્ય જ નથી. રેડી? આજથી તમારો જવાબ કયો આવશે? તો કે ઓપ્શન નંબર ડી. અહીંયા વિકલ્પ નંબર ડી આવશે, -1.5. આ તમારો જવાબ છે, એ શક્ય જવાબ નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો કે અંગ્રેજી મૂળાક્ષરમાં 26 મૂળાક્ષરોમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને પસંદ કરેલો અક્ષર જે છે એ સ્વર હોય તેની સંભાવના ખાલી જગ્યા થાય. તો અંગ્રેજી મૂળાક્ષરમાં 26 અક્ષરો હોય, એટલે 26 અક્ષરો હોય જેની અંદર સ્વર કેટલા હોય? 5 હોય, અને વ્યંજન કેટલા હોય? 21 હોય. થિયરીનો વિડીયો જોયો હોય તો છેલ્લી સ્લાઇડની અંદર છેલ્લી લીટી આપણી આ હતી. રેડી? કે અંગ્રેજી મૂળાક્ષરોની અંદર 26 મૂળાક્ષરોમાંથી એક અક્ષર પસંદ કરવામાં આવે યાદચ્છિક રીતે અને તે સ્વર હોય તેના માટેની સંભાવના. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આટલું જ યાદ રખાય, સ્વર કેટલા હોય અંગ્રેજી મૂળાક્ષરમાં? 5 હોય. વ્યંજન કેટલા હોય? તો કે વ્યંજન છે એ આપણે માટે 21 આપેલા હોય. રેડી? અને કુલ અક્ષરો કેટલા થાય? તો કે કુલ 26 અક્ષરો થાય. તો મૂળાક્ષરો કેટલા થયા? મૂળાક્ષરો આપણા માટે 26 થયા. રેડી? આટલું યાદ રાખવાનું. ચાલો અહીંયા કોના માટે આપણને મેળવવાનું કીધું? સ્વર માટે. સ્વર માટે એટલે કેટલા આવશે? 5ના છેદમાં કેટલા થઈ જશે? 26. તો આમાં MCQ માં જોવાનું 5ના છેદમાં 26 ક્યાંય આપેલા છે? તો નહીં, નહીં છે. તો આ તમારો આન્સર 5ના છેદમાં કેટલું થઈ ગયું? 26. બસ આટલું આસાનીથી સોલ્વ થાય છે. આમાં ક્યાં કાંઈ માથાકૂટ કરવાની જ છે તમારા લોકોએ, એટલે ખાસ કરીને ધ્યાન આપજો. ચાલો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ હેતુલક્ષી તરફ આગળ વધીએ. તો આ હેતુલક્ષીનો વિડીયો રેડી, અગાઉનો ભાગ તમે હેતુલક્ષી માટેનો ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની અંદર આપણે શોર્ટકટની ચર્ચા કરી ચૂક્યા છીએ. આ પ્રકારનો હેતુલક્ષી પ્રશ્ન આવે એટલે ગણવાની કોઈ જરૂર છે નહીં, ડાયરેક્ટ કામ થાય. જો અહીંયા ડાયરેક્ટ કામ શીખવાડી દઈ. પી ઓફ એ શોધવાનો છે, તો પી ઓફ એ એટલે 3, 3ના છેદમાં 8 ક્યાં છે? તો કે અહીંયા. ઓકે, ડન થઈ ગયો, આપણો જવાબ આવી ગયો. ખ્યાલ આવ્યો? હવે કઈ રીતે આવ્યો ને એ શીખવાનું છે આપણે લોકોએ. ચાલો તો પી ઓફ એ શોધવાનો છે, તો અહીંયા સંભાવના પી ઓફ એ ની માટેની મેળવવાની છે. સંભાવના મેળવવાની છે પણ કોના માટે? પી ઓફ એ માટેની મેળવવાની છે. તો બરાબર શું થઈ જશે? તો કે પી ઓફ એ ને સંગત હોય, પી ઓફ એ ને સંગત સંખ્યા અને છેદમાં શું આવશે? ગુણોત્તરનો સરવાળો, ગુણોત્તરનો સરવાળો. આ ધ્યાન રાખજો. એટલે આ શોર્ટકટ આપણે બનાવેલી છે, એટલે અહીંયા ધ્યાન આપજો. તો પી ઓફ એ, તો પી ઓફ એ બરાબર કેટલા થઈ ગયા? તો કે એને સંગત સંખ્યા 3 થઈ ગઈ. તો અહીંયા સંગત સંખ્યા 3 છેદમાં ગુણોત્તરનો સરવાળો, તો 5 ને 3 કેટલા થઈ જાય? 8. તો 3 ના છેદમાં 8 તમારા લોકોનો જવાબ. તો ઓપ્શન નંબર ડી માં આપેલો છે, એટલે 3 ના છેદમાં કેટલો થઈ ગયો? 8. ડાયરેક્ટ આસાનીથી કામ થાય. આમ ગણવા જાવ તો મિનિટો લાગી જાય અને આમ તમે કામ કરો એટલે સેકન્ડના અડધા ભાગમાં કમ્પ્લીટ થઈ જાય. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, ચોથા નંબરના હેતુલક્ષી તરફ આગળ વધીએ. બરાબર ચીપેલા 52 પત્તાના ઢગમાંથી, અહીંયા તમારે લોકોએ 52 પત્તાને જ ધ્યાનમાં લેવાના છે, એટલે છેદમાં કેટલા આવશે? 52 આવશે. તો બિંદાસ તમ તારે લખી નાખો છેદમાં કેટલા? તો કે 52. હવે આગળ વધીએ. એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે પત્તું કાળા રંગનું મુખમુદ્રા વાળું પત્તું હોય. કાળા રંગનું મુખમુદ્રા વાળું પત્તું, તો કાળા રંગના પત્તા કેટલા હોય? 26 હોય. કાળા રંગના 26 પત્તા હોય, જેની અંદરથી 6 પત્તા ચિત્રવાળા એટલે કે મુખમુદ્રા વાળા હોય અને 20 પત્તા કેવા હોય? તો કે ચિત્ર વગરના, મુખમુદ્રા વગરના પત્તા હોય છે. રેડી? તો ચિત્રવાળા પત્તા કેટલા હોય? 6. તો 6 ના છેદમાં કેટલા થઈ ગયા? 52 થઈ ગયા. હવે આવો આન્સર તો અંદર ક્યાંય આપેલો જ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમારે લોકોએ અપૂર્ણાંક સ્વરૂપમાં જ્યારે જવાબ તમને મળતો હોય ત્યારે અતિ સંક્ષિપ્ત રૂપમાં લાવવો જરૂરી છે. અતિ સંક્ષિપ્ત રૂપ એટલે શું કહેવાય? તો કે જે અપૂર્ણાંકમાં તમને સંખ્યા મળેલી છે એ સંખ્યાનો જ્યાં ભાગ ઉડતા હોય ને એટલા ભાગ ઉડાડી નાખો. ચાલો તો અહીંયા આપણે ભાગ ઉડાડવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો કે 6 એટલે 3 દુ કેટલા થઈ જાય? 6 થઈ જાય. નીચે 52, તો કેટલા થઈ ગયા? 26 દુ 52 થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો સમાન ભાગ ઉડી ગયા, બે બે ઉડ્યા. ચાલો તો જવાબ શું આવ્યો? 3 ના છેદમાં 26. હવે ગોતો ઓપ્શનની અંદર 3 ના છેદમાં 26 ક્યાં આપેલું છે? તો કે ઓપ્શન નંબર બી તમારો લોકોનો આન્સર. ચાલો 3 ના છેદમાં કેટલા થઈ ગયા? 26. ડન થઈ ગયું. એકદમ આસાનીથી કરી શકાય ને એવું કામ હતું. આમાં વિદ્યાર્થીઓ બહુ અટવાતા હોય. સાહેબે લેવાનું કીધું હતું ભાઈ 52 પત્તા આવે ને એટલે 52 લઈ લેવાના છેદમાં. તો અહીંયા 52 આપેલા છે, અહીંયા 52 આપેલા છે. રેડી? પણ આમાં જોવાનું કયું પત્તું પસંદ કરવાનું કીધું છે એના માટે મેં તમને આખો ચાર્ટ સમજાવેલો છે થિયરીની અંદર. થિયરી હજી સુધી જોઈ ન હોય તો વિદ્યાર્થી મિત્રો પ્લીઝ થિયરી પહેલા જોઈ નાખજો, જેથી તમારા સંપૂર્ણ માર્ક્સ કવર કરવા માટેની સક્ષમતા ધરાવે છે. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. એની અંદર લોટરીની 1000 ટિકિટોમાં 50 ઇનામો વેચવાના છે. મનીષે તે લોટરીની એક ટિકિટ ખરીદે હોય તો તે ઇનામ મળે તેની સંભાવના શોધો. અહીંયા તમારે સંભાવના શોધવાની છે. આગળના ભાગમાં એક મુકેશ વાળો દાખલો આવ્યો તો એના જેવો જ દાખલો છે, પણ ઈ જ દાખલો છે એવું નથી. રેડી? અહીંયા તમારે લોકોએ સંભાવના શોધવાની છે. જ્યારે એની અંદર ઇનામ હોય અથવા લોટરી હોય એના માટેની ટિકિટો કેટલી હોય એ તમારે શોધવાનું હતું. એટલે એની અંદર જવાબ તમારો 420 આવ્યો હતો. આની અંદર શું છે? તો કે 1000 ટિકિટ. વિદ્યાર્થી મિત્રો ખાસ રેડ ઝોન, અહીંયા કયું રેડ ઝોન? તો કે તમને લોકોને અંકો જે છે એ શાબ્દિક સ્વરૂપે આપે. જો 1000 આ અંકો શાબ્દિક સ્વરૂપે આપે ને એટલે રેડ ઝોન કહેવાય આપણું. રેડી? શા માટે રેડ ઝોન? તો કે રેડ ઝોન એટલા માટે, તો અહીંયા રેડ ઝોન શા માટે? તો કે રેડ ઝોન એટલા માટે છે અહીંયા, કારણ કે આ તમને કેવા આપ્યા? શાબ્દિક સ્વરૂપે આપ્યા. પણ અહીંયા હકીકત કેટલા છે? તો કે 1000 છે, 1000 ટિકિટો છે. એમાંથી 50 ટિકિટોની અંદર ઇનામ છે. તો લોટરી મળવા માટેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ડાયરેક્ટ કામ થાય, સંભાવના બરાબર કેટલા? તો કે 50 ટિકિટ છે. રેડી? અને છેદમાં કેટલા આવશે? 1000. હવે અમુક વિદ્યાર્થી મિત્રો શું કરે, 0 0 ઉડે છે તો ઉડાડ નાખો. કેટલો આવ્યો જવાબ? 5ના છેદમાં 100. હવે આમાં ગોતે 5ના છેદમાં 100 નથી, પણ 5ના છેદમાં 100 નથી, અહીંયા છેદમાં 100 આપેલા છે એટલે ઓપ્શન સી ટીક કરે, પણ નહીં કરવાનો ટીક. રેડી? તમે અહીંયા એકવાર ભણી ગયા છો, અહીંયા જાણી ગયા છો, તો ખાસ ધ્યાનમાં લઈ લેવાની નોટને, અને એવું લાગે ને તો લખી લેવાનું વ્યવસ્થિત. શું? તો કે જે ગુણોત્તર તમને મળેલો છે એ ગુણોત્તરનું અતિ સંક્ષિપ્ત રૂપ લાવવું જરૂરી છે. રેડી? અને બોર્ડ વાળા ઈ જ તમને પૂછે. ખ્યાલ આવ્યો? તો આમાંથી તમને આ ઓપ્શન આવતો હોય એવું લાગી શકે, આ લાગતો હોય એવું લાગી શકે, ના આવે એવું લાગી શકે, પણ એનો વિપરીત જ આન્સર આવે તમારો. શા માટે? કારણ કે આને અતિ સંક્ષિપ્ત રૂપમાં હજી સુધી આપણે ફેરવો નથી. અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવીએ વિદ્યાર્થી મિત્રો, 5 એકા 5 થઈ ગયું અને 20 પંચા કેટલા થઈ ગયા? 100 થઈ ગયા. તો અહીંયા 5 5 ઉડી ગયા. કેટલો જવાબ આવ્યો? 1ના છેદમાં 20. ઓપ્શન નંબર ડી તમારો તૈયાર થઈ ગયો. અહીંયા જવાબ આવે 1ના છેદમાં 20. ખ્યાલ આવ્યો? અતિ સંક્ષિપ્ત રૂપમાં લાવવું તમે ભૂલી ગયા એટલે તમારો આન્સર લાવવો મુશ્કેલ પડે. રેડી? અને મુશ્કેલી નો સામનો કરવો ન પડવો હોય, ન કરવો હોય તમારે સામનો, તો ચોક્કસથી આ બાબતનું ધ્યાન રાખો, અતિ સંક્ષિપ્ત રૂપમાં જવાબને લાવવાનો, એટલે તમારો જવાબ તમને મળી જશે. વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા નંબરના હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કરીએ તો કે પી ઓફ સી બરાબર 2 ના છેદમાં કેટલા આપ્યા છે? 5 હોય તો પી ઓફ સી બાર બરાબર ખાલી જગ્યા થાય. આવું તમને પ્રશ્ન પૂછ્યો છે. રેડી? અગાઉનો વિડીયો જોયો હોય એને જવાબ આવી ગયો હશે, પરંતુ આપણે તોય જવાબ ક્લિયર કરાવી દઈએ. 5 માંથી 2 કાઢો એટલે કેટલા થયા? 3. 3 ના છેદમાં કેટલો જવાબ આવે? 5. આ તમારો આન્સર થઈ ગયો. હવે આટલો ઝડપથી હેતુલક્ષી પ્રશ્નને સોલ્વ કરતા શીખવું હોય ને તો અગાઉનો ભાગનો વિડીયો છે જેની અંદર શોર્ટકટની ચર્ચા છે જ, એ જોઈ નાખવાનો. રેડી? આની અંદર શું શોર્ટકટ આપણે બનાવી હતી? જ્યારે તમને લોકોને આવા પ્રકારનો દાખલો આવે કે 2 ના છેદમાં 5 આપેલું છે તો છેદ માઇનસ કેટલા થઈ ગયા? અંશ.
અને છેદમાં શું આવશે? છેદ. રેડી? ચાલો, શું થયું? તો કે 5 માંથી 2 ને બાદ કરો, છેદમાં કેટલા થઈ ગયા? 5. તો અહીંયા કેટલા થઈ ગયા? 3 ના છેદમાં 5. આ તમારો જવાબ, 3 ના છેદમાં 5 તમારો જવાબ આવી ગયો. આમાં ક્યાં મુશ્કેલીનો સામનો કરવો પડે? એકદમ આસાનીથી કામ થઈ જાય છે આપણું. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ સાતમા નંબરના હેતુલક્ષી ઉપર. લીપ વર્ષમાં એપ્રિલ માસમાં 5 શુક્રવાર આવે તેની સંભાવના શોધો. રેડી? લીપ વર્ષમાં પછી એપ્રિલ માસ કીધો અને 5 શુક્રવાર કીધા, તો વર્ષ, મહિનો અને વાર, આ ત્રણ વસ્તુ ભેગી થઈ. તો વર્ષ થયું ભેગું, આપણે અહીંયા લોકોને ધ્યાન આપો, વર્ષ આવે છે, મહિનો આવે છે અને કોણ આવે છે? વાર આવે છે. તો ત્રણ વસ્તુ ભેગી થાય. હવે આમાં ખાસ કરીને અગત્યની કન્ડિશન છે, મહિનો તરીકે ફેબ્રુઆરી માસ હોય ને, ફેબ્રુઆરી માસ, તો જ વર્ષને ધ્યાનમાં લેવાનું, બાકી વર્ષને ધ્યાનમાં લેવાનું નહીં. ફેબ્રુઆરી માસ હોય તો જ વર્ષને ધ્યાનમાં લેવાનું, બાકી વર્ષને ધ્યાનમાં લેવાનું નથી. શા માટે નહીં લેવાનું હું તમને કહી દઉં, અહીંયા ધ્યાન આપો. તો કે એપ્રિલ માસ છે તો મુઠ્ઠી વાળી દેવાની, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલ. એપ્રિલમાં કેવો આવ્યો? ખાડો આવ્યો. ખાડો આવ્યો એટલે દિવસ કેટલા હોય? 30 હોય. તો અહીંયા કેટલા થઈ ગયા? 30 દિવસ હશે, માઇનસ. તો કે એક મહિનાની અંદર કેટલા અઠવાડિયા આવે? 4. અઠવાડિયામાં વાર કેટલા આવે? 7. તો 7 ચોક કેટલા થાય? 28. તો અહીંયા થઈ ગયા 28, છેદમાં કેટલા થઈ ગયા? 7. 30 માંથી 28 બાદ કરો, કેટલા થઈ ગયા? 2 ના છેદમાં શું જવાબ આવ્યો? 7 આવ્યો. 2 ના છેદમાં 7 જવાબ આવ્યો. તો અહીંયા તમારા લોકોએ વર્ષને ધ્યાનમાં કેમ નથી લેવાનું? કારણ કે અહીં લીપ વર્ષ હોય કે બિન લીપ વર્ષ હોય, લીપ વર્ષ હોય કે બિન લીપ વર્ષ હોય, પણ એને એપ્રિલ માસ સાથે કોઈ સંબંધ છે નહીં, માત્ર ને માત્ર ફેબ્રુઆરી માસ સાથે જ સંબંધ છે. લીપ વર્ષ અને બિન લીપ વર્ષનો સંબંધ કોની સાથે છે? ફેબ્રુઆરી માસ સાથે જ સંબંધ છે. જો અહીંયા એપ્રિલની સ્થાને તમને ફેબ્રુઆરી લખાઈને આવે તો થોડુંક ટેન્શન લેવાનું. કેમ? તો કે લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં 29 દિવસ થાય અને બિન લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં 28 દિવસ થાય. આ ધ્યાનમાં લઈને કામ કરવાનું, એટલે તમારો અહીંયા દાખલો થઈ જશે. રેડી? અને બીજી મેથડ પણ મેં તમને લોકોને કીધી છે કે એપ્રિલ માસના દિવસ કેટલા છે? તો કે 30 છે. તો 30 ને તમે 7 વડે ભાંગી નાખો. રેડી? 7 ચોક કેટલા થઈ ગયા? 28. તો 28 થઈ ગયા. શેષ કેટલી મળે? તો કે અહીંયા શેષ તમને લોકોને 2 મળે છે. તો આવા દાખલાની અંદર સંભાવના કઈ? શેષના છેદમાં 7, એટલે 2 ના છેદમાં કેટલા થઈ ગયા? 7. તમારો આન્સર. આ રીતે વિદ્યાર્થી મિત્રો કામ કરવાનું છે. અહીંયા 2 ના છેદમાં 7 એવા બે આન્સર આપેલા છે, તો આપણે ખાસ કરીને ધ્યાન રાખશું. આનો આપણે આન્સર ચેન્જ કરી નાખીએ, અહીંયા 4 ના છેદમાં 7 કરી નાખીએ, તો ઓપ્શન નંબર બી આપણો લોકોનો આન્સર થઈ જાય. એટલે 2 ના છેદમાં કેટલું થઈ ગયું? 7. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે આઠમા નંબરના હેતુલક્ષી માટે 100 ગુણના પ્રશ્નપત્રમાં 60 થી વધુ ગુણ અને 66 થી ઓછા ગુણ મળવાની સંભાવના ખાલી જગ્યા છે. રેડી?
હવે ખાસ પેલા લેવલ, આ ડાયરેક્ટ લેવલ નંબર 3 ઉપરનો પ્રશ્ન છે, હું લેવલ નંબર 1 થી સ્ટાર્ટ કરું. આ પ્રકારનું કોઈ પણ પેપરની અંદર પ્રશ્ન પૂછાય ને એટલે આપણે ક્યાં ધ્યાન રાખવાનું. ચાલો, 100 ગુણના પેપરમાં 100 ગુણ આવે. હવે જોજો, અહીંયા ધ્યાન આપજો. 100 ગુણના પેપરમાં 100 ગુણ મળે તેની સંભાવના તો 1ના છેદમાં 101 થશે. જ્યારે તમારી પાસે લખવા માટે પેપર આવ્યું ને ત્યારે કેટલા ગુણ ગણાશે? 1 થી લઈને 100 ગુણ ગણાય. પણ જ્યારે તમે પેપર લખીને સંપૂર્ણ રીતે પૂરું કરી દો અને પેપર તમે આપી દો શિક્ષકને, અને હવે શિક્ષક ચેક કરવા બેસે ને ત્યારે ગુણ માટેના પરિણામ, કુલ પરિણામ કેટલા થઈ જશે? 101. કેમ? તો કે કોઈ વિદ્યાર્થીને 0 માર્ક્સ પણ આવે, 0 માર્ક્સ પણ આવે, તો 1 થી લઈને 100 એટલે 100 પરિણામ તો ઓલરેડી છે જ, અને 0 માર્ક્સ આવ્યો તો એને એક પરિણામમાં વધારો થયો એટલે અહીંયા કેટલા થઈ ગયા? 101. તો અહીંયા તમારે ધ્યાન શું રાખવાનું છે કે 100 ગુણનું પેપર હોય અને 100 ગુણ કરતા ઓછા, 100 ગુણ કરતા કેવા ઓછા ગુણ મળે તેની સંભાવના તમારે લોકોએ શોધવાની હોય તો 1ના છેદમાં 101 મૂકી દેવાનું. તમારી પાસે એમ પૂછે કે તમારા હાથમાં રહેલા પેપરમાં 80 માંથી 80 ગુણ આવે તેની સંભાવના જણાવો, તો 80 માંથી 80 ગુણ આવે એની સંભાવના 1 નહીં થાય, શું થશે? 1ના છેદમાં 81, કારણ કે 80 ગુણનું પેપર છે એટલે એક પરિણામ વધારી દેવાનું, એટલે કેટલા થઈ ગયા? છેદમાં 81 થઈ ગયા, તો 1ના છેદમાં 81 આવશે. હવે અહીંયા જે પ્રશ્ન તમને લોકોને પૂછેલો છે એ પ્રશ્નની અંદર શું છે? તો કે અહીંયા જે પ્રશ્ન પૂછેલો છે 100 ગુણના પ્રશ્નપત્રમાં 60 થી વધુ અને 66 થી ઓછા ગુણ આવે તેની સંભાવના. તો વિદ્યાર્થી મિત્રો 60 થી કેવા કીધા? વધારે કીધા, તો 60 ને ધ્યાનમાં નહીં લેવાના. અને 66 થી કેવા કીધા? ઓછા કીધા, તો તમારે અહીંયા 61, 62, 63, 64 અને 65 આટલાને જ ધ્યાનમાં લેવાના, એટલે 5 પરિણામ જ આવશે. રેડી? 5 પરિણામ જ આવશે, તો 5 પરિણામ ઈ થઈ ગયા તમારા માટે. અને 100 ગુણનું પેપર છે તો 101, તો 5ના છેદમાં 101 ક્યાં છે આન્સર? તો કે અહીંયા ઓપ્શન નંબર એ તમારે લોકોએ ટીક માર્કમાં લેવાનો. રેડી? ફરી વખત બાબતને આખી ધ્યાનમાં લઈ લ્યો કે તમને લોકોને એમ કીધું હોય કે 80 ગુણના પેપરમાં 51 ગુણ આવે તેની સંભાવના એવું તમને પૂછ્યું હોય તો આપણે શું કરવાનું? 51 એક પરિણામ છે તો 1ના છેદમાં 81 થશે.
ખ્યાલ આવ્યો? રેડી? 1ના છેદમાં 81 થશે, આ ધ્યાનમાં લેજો. અને 80 ગુણના પેપરમાં 81 ગુણ આવે તેની સંભાવના, તો એ અશક્ય ઘટના થઈ જાય, કારણ કે 80 ગુણનું પેપર હોય ને ક્યારે 81 ગુણ આવે ખરા? ન આવે. રેડી? કોઈ શિક્ષકે તમને આપ્યા 80 ગુણનું પેપર છે ને 81 ગુણ આપી દીધા, એવું શક્ય જ ન બને. રેડી? તો ઘટના કેવી થઈ ગઈ? અશક્ય ઘટના. ને અશક્ય ઘટનાની સંભાવના કેવી થાય? 0. રેડી વિદ્યાર્થી મિત્રો? તો આ બાબતની ચર્ચા છે, અહીંયા ખાસ કરીને ધ્યાન રાખજો. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા કામ શું કરે, 66 માંથી ને 60 ને બાદ કરી નાખે, એટલે કેટલા મળ્યા? 6. અને 6 ના છેદમાં 101 આપેલું જ હોય પેપરમાં, ઓપ્શનમાં આપેલું જ હોય. રેડી? અને ટીક કરીને આવે, પછી બહાર પેપર દઈને બહાર નીકળે ને ત્યારે ખબર પડે, સોલ્યુશન કરાવતી વખતે ખબર પડે કે હું તો આ ભૂલ કરીને આવ્યો. પણ આ ધ્યાન રાખવાનું, 60 થી વધુ એટલે 60 તો લેવાના જ નથી, અને 66 થી ઓછા તો 66 લેવાના નથી, તો વચ્ચે કેટલી સંખ્યા આવે? 5 જ આવે. તો 5 ના છેદમાં કેટલા આવશે? 101. આ તમારો આન્સર થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, એનાથી આગળ, બરાબર ચીપેલા 52 પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે ગુલામ હોય તેની સંભાવના શોધો. હવે અહીંયા ધ્યાન આપો, ગુલામના પત્તા કેટલા હોય? તો કે 4 હોય. અહીંયા કોઈ પર્ટિક્યુલર કલર માટેની વાત કરેલી છે કે લાલનું પત્તું હોય, કાળીનું પત્તું હોય, ચોકટનું પત્તું હોય, ફૂલીનું પત્તું હોય, આવી કોઈ ચર્ચા કરેલી નથી. ખાલી એમ જ તમને કીધું કે 52 પત્તામાંથી ગુલામનું પત્તું કાઢો. તો 52 પત્તામાંથી ગુલામનું પત્તું તમારે લોકોએ કાઢવું છે, તો છેદમાં તો ફિક્સ થઈ ગયું, 52 આવશે જ. રેડી? અને ગુલામના પત્તા, તો કે ગુલામના પત્તા કેટલા હશે? ગુલામ એટલે ગુલામ જે તરીકે લખીએ ને આપણે એ. રેડી? ગલ્લો કે એ. તો કેટલા પત્તા હશે? 4. હવે આને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવવું જરૂરી છે. અતિ સંક્ષિપ્ત રૂપમાં લઈ આવશો તો જ તમારું કામ થશે. તો અતિ સંક્ષિપ્ત રૂપમાં લાવવા માટે 4 એકા કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? 4. અને અહીંયા કેટલા થઈ ગયા? તો કે 13 ચોક કેટલા થઈ ગયા? 52. સમાન હોય એને અંશ અને છેદમાંથી ઉડાડી નાખો. તો આ 4 ગયા ને આ 4 ગયા, કેટલો જવાબ આવ્યો? 1ના છેદમાં 13. હવે 1ના છેદમાં 13 ઓપ્શન 4 4 ઓપ્શનને ચેક કરી લેવાના, ક્યાં છે? તો કે અહીંયા છે. આ તમારો જવાબ. રેડી? કેટલો આવશે? 1ના છેદમાં 13. આ રીતે કામ કરવાનું છે. રેડી? ગુલામ કેટલા હશે? 4 હશે. તો આના પરથી આગળ કામ કરી નાખ્યું આપણે. 10મા નંબરના હેતુલક્ષીમાં I think ત્રીજી વાર આવ્યો છે, ત્રીજી વાર આવ્યો છે, ખાસ અગત્યનો છે. રેડી? પી ઓફ એ શોધવા છે. તો પી ઓફ એ ને સંગત સંખ્યા કઈ છે? તો કે 3 છે. ગુણોત્તરનો સરવાળો કરી નાખો, 3ના છેદમાં શું જવાબ આવશે? 5. ક્યાં છે? ઓપ્શન નંબર એ. આ દાખલો ક્લિયર. ખ્યાલ આવ્યો? એકદમ આસાનીથી કામ થઈ જાય. હવે ધ્યાન શું રાખવાનું છે? તો કે પી ઓફ એ ને સંગત સંખ્યા અંશમાં આવશે અને ગુણોત્તરનો સરવાળો ક્યાં આવશે? છેદમાં આવશે. પી ઓફ એ ને સંગત સંખ્યા અંશમાં આવશે. પી ઓફ એ 12 શોધવાનો કીધો હોય તો પી ઓફ એ 12 ને સંગત સંખ્યા અંશમાં આવશે અને ગુણોત્તરનો સરવાળો ક્યાં આવશે? છેદમાં આવશે. ચાલો, તો પી ઓફ એ ને સંગત સંખ્યા કેટલી છે? 3. અને છેદમાં કેટલા થઈ ગયા? ગુણોત્તરનો સરવાળો 3 ને 2 કેટલા થઈ ગયા? 5. દાખલો ક્લિયર. 3ના છેદમાં શું જવાબ આવ્યો? 5 જવાબ આવ્યો. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તો કે 11 નંબરના હેતુલક્ષી ઉપર આપણે લોકો ધ્યાન આપીએ તો કે 11 નંબર ઉપર P of A plus P of A bar બરાબર અહીંયા કેટલા થાય? તો કે આ પણ પ્રશ્ન તમારા લોકોને આવી ગયેલો છે બોર્ડની પરીક્ષામાં. રેડી? તો આ સૂત્ર તો આપણે ક્યારનું આપણે અભ્યાસ કરીએ છીએ. આનો જવાબ કેટલો આવશે? 1. રેડી? પી ઓફ એ એટલે શું થાય? ઘટના એની સંભાવના પ્લસ ઘટના એ નહીં ની સંભાવના, આ બંનેનો સરવાળો કેટલો થાય? 1 થાય. રેડી? ખાસ કરીને ધ્યાનમાં લેજો વિદ્યાર્થી મિત્રો. તો આ રીતેના તમને લોકોને હવે તમને અહીંયા પૂછેલો છે કે ગણિતના પ્રશ્નપત્રમાં મોનાને 80માંથી 80 ગુણ મેળવવાની સંભાવના શોધો. હજી આપણે લોકો અગાઉ થોડીક ચર્ચા કરી જ ચૂક્યા છીએ. રેડી? ત્યાં આપણને આવી ગયો છે 80માંથી 80 ગુણ. હવે 80માંથી 80 ગુણ છે તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ શું થશે? તો કે 1ના છેદમાં 81. શા માટે? તો કે આમાં 80માંથી 80 ગુણ એટલે 80 માર્ક્સનું કુલ પેપર છે. એટલે પેપરમાં પેપર ચેક થાય એટલે પરિણામ કેટલા થઈ જાય તમારા? 81. 81મું પરિણામ કયું ભળ્યું અંદર? તો કે 0. 0 એ એક પરિણામ સ્વરૂપે છે અને ભળે એટલે છેદમાં કેટલા થઈ ગયા? 81. અને 80 એક અવલોકન છે એટલે એકના છેદમાં કેટલા થઈ જાય? 81. તો ઓપ્શન નંબર કયો આવ્યો તમારો? એ. આ ખાસ ધ્યાનમાં રાખજો. 100 ગુણનું પેપર હોય તો છેદમાં કેટલા આવશે? 101. 50 ગુણનું પેપર હોય તો છેદમાં કેટલા આવશે? 51. એટલે એક પ્લસ કરીને જ લખવાનો છે. તો આ બાબત તમે ક્લિયર રાખશો ને તો ક્યારેય તમારો હેતુલક્ષી પ્રશ્ન ખોટો પડશે નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. તો કે જો તમને લોકોને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અગાઉના ભાગના વિડીયો તમે હજી સુધી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેથી તમારા લોકોના બોર્ડની પરીક્ષાની અંદર સંભાવના પ્રકરણના દાખલા કોઈ પણ પૂછાય તો માર્ક્સ કપાય નહીં. Thank you.